બાપ બતાવી લો. બોલું, ઘણી વાર એવું થતું હોય કે લાલભાઈ આટલું બધું કેમ માણસોના વખાણ વખાણ એટલા માટે કરવા પડે છે કે નામ રહંતા ઠાકરા નાણા નહીં રહન, કીર્તિ ઊંડા કોટડા એને પાડ્યા નહીં પડન. મુકેશભાઈ, તમે જ્યારે મારી બુટ ભવાની મિત્ર મંડળના સાથ સહકારથી અને જૂના રતનપર ગામના સાથ સહકારથી અને આજુબાજુના ગામડાના સાથ સહકારથી તમે જે સપ્તાહનું આયોજન કર્યું હતું ને એની માલપા મને વીડીભાઈએ આમંત્રણ આપ્યું હતું, તમે આમંત્રણ આપ્યું હતું અને હું આવ્યો હતો મહેશભાઈ. પણ એ આપણે બધા સંસારમાં આવીએ છીએ, સંસારમાં આવીએ આપણે કદાચ મા પાસે જઈને માંગીએ, આપણે દુઃખ હોય તો મા પાસે જઈને કહીએ, મને તમને વિપટ પડે તો બાપને કહી, મિત્રને કહી, સગા સંબંધીઓને કહી. 5 રૂપિયા કદાચ ઘટતા હોય તો એમ કે મુકેશભાઈ 5000 નો ટેકો કરજો. આપણને દુઃખ પડે ને તો આપણે બધાને કહેવા જઈએ. અત્યાર સુધીની માલપા આની સામું ખાલી નજર કરીને તમે વિચાર કરજો, આ કોઈ દુનિયામાં કોઈને કહેવા જતા હશે? એનો પરિવાર હશે? એનો પરિવાર એક જ તે કઈ ત્યારે કે સુવર્ણના શોખ વાળી મારી શંખલપુર વાળી બહુચર સાહેબ, બીજો કોઈ નહીં. હે, અને જાતા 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 કદાચ એમ કહેવાય વગડે નીકળી જાઓ, હે વગડે નીકળી જાઓ અને વગડે જાતા વળગે તો તો કારણ કહેવાય, વગર કારણે વળગે ને આવું બધા એમ કે વગર કારણે વળગે એને રાજકારણ કહેવાય. પણ ભલા માણસ વગર માગે જો મેળવે ને ઈ મારી કોઈ એમ કહેવાય કડી કાળની મેલડી કહેવાય ભલા માણસ. આ ભાવ જોવી અને એટલા માટે બોલું મુકેશભાઈ, પૈસા એમનું દાન આવ્યું હું પછી બોલું દાન. પણ અત્યાર સુધીની માલપા આપણા ભાવનગર જિલ્લાની માલપા ગોહિલવાડની માલપા સમૂહ લગ્ન એટલા થાય છે કે એની કોઈ સીમા નથી. આવતી 5 તારીખે ભૂતેશ્વર ગામની માલપા 51 દીકરીઓના સમૂહ લગ્ન છે. મારે એક ફોન આવ્યો, મને કે લાલભાઈ સમય મળે તો હાજરી આપજો. પછી મેં કે એક વિડીયો બનાવી દો જાહેરાત માટે, વિડીયો બનાવી આપ્યો. આવતી 5 તારીખે 51 દીકરીઓની જાનો આવે ભૂતેશ્વર ગામના આંગણે. મારી મેલડીના આશીર્વાદથી, સંત શ્રી કાળુ બાપુના આશીર્વાદથી, સંત શ્રી કાળુ બાપુના એમ કહેવાય કે હડમતિયા ગામના સાથ સહયોગથી 51 દીકરીઓના લગ્ન થાય છે. પણ આ સમયની માલપા મુકેશભાઈ એક બે દીકરી પરણાવો ને તો ખબર પડે કેટલો એમ કહેવાય ખર્ચો લાગે. આ તો 51 51 દીકરીઓ પરણાવવાના અને એ થઈ જાય મારા તમારા સપોર્ટથી, સમાજના સાથ સહકારથી, આગેવાનોના સાથ સહકારથી આપણે બધા એ કરી શકીએ. પણ અત્યાર સુધીમાં એવું ક્યાંય સાંભળ્યું હોય તો કયો કે કોઈ કિન્નરે કોઈ દીકરીઓના લગ્ન કરાવ્યા હોય.
કોઈએ સાંભળ્યું હોય તો હાથ ઊંચો કરજો. અને તમારા ગોહિલવાડની માલપા, આ તમારા ભાવનગર જિલ્લાની માલપા પહેલી વાર એવો દાખલો જ્યારે બનવા જઈ રહ્યો છે કે કોઈ કિન્નર અખાડાના મહંત કહેવા જાવ ને તો મારી પિયુ માસી આવનારા પાંચમા મહિનાની એમ કહેવાય કે 2 તારીખથી લઈ અને 6 તારીખ સુધી, એટલે કે 2/5, 2/5 થી લઈને 6/5 સુધીનું એમ કહેવાય 5 દિવસનું જબરજસ્ત આયોજન. અને એમ કહેવાય કે ચૂલવાડી મેલડીના આશીર્વાદથી મારી કિન્નર અખાડાના મહંત કહેવા જાવ તો મારી પિયુ માસીના સાથ સહકારથી એ પિયુ માસી પોતે 11 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યા છે મારા બાપ. અને સમૂહ લગ્નના આયોજનની માલપા મુકેશભાઈ આપણે કદાચ 51 દીકરીઓના કરીએ, 21 દીકરીઓના કરીએ ને તો આપણે એવો દાવો રાખીએ કે દીકરી પક્ષવાળાના 10,000 લેવાના, દીકરા પક્ષવાળાના 15,000 લેવાના, આવું કદાચ આપણે એવી જાહેરાત મૂકી હોય અને એવી રીત થતું આવે છે. પણ ભલા માણા કોઈ જાતને લેવાનો હવારથ નહીં, કોઈ જાતનો એમાંથી મેળવવાનો હવારથ નહીં. આ તો આત્માની માલપા પોતે એમ થાય છે કે મારે દીકરીઓની પાછળ વાપરવું છે. અને 11 દીકરીઓ કે દીકરી પક્ષવાળા પાસેથી કે દીકરા પક્ષવાળા પાસેથી એક રૂપિયો મુકેશભાઈ લેવાનો નહીં, અને દીકરીઓને 1 રૂપિયાથી માંડીને 1 લાખ રૂપિયા સુધીનો કરિયાવર કરવાનો, ઈ અમારી પિયુ માસી કરે ભલા માણા. તારીખ 5/5/2025, તારીખ 5/5/2025 ભાવનગરની માલપા કુંભારવાડા વિસ્તારની માલપા એ 11 દીકરીઓની જાનુ પધરવાની છે. તારીખ 2/5 રામદેવપીર મહારાજના આખ્યાનનું આયોજન છે. તારીખ 3/5 જિગ્નેશભાઈ કવિરાજ, બિજરાજદાનભાઈ ગઢવી, અપેક્ષાબેન પંડ્યા અને રાહુલભાઈ રાવળ, આનો લોક ડાયરો રાખ્યો છે 3/5. અને તારીખ 4/5 મહેશભાઈ વણઝારા, ગોપાલભાઈ ભરવાડ, હંસાબેન ભરવાડ. દીકરીઓના આપણે રાખીએ કે 5 વર્ષના લગ્ન લીધા છે, 6 વર્ષના લગ્ન લીધા છે. મારી પિયુ માસી તો એમ કહે છે કે મારી દીકરીઓને પરણાવું ને એના મા બાપ નો પરણાવે ને એવી દીકરીઓને પરણાવું, કે દીકરીઓના લગ્નની માલપા જે પ્રસંગો આવતા ને પ્રસંગો રાખવાના. આપણે ફુલેકું ફેરવીએ ને એ પોતે ગોપાલભાઈ ભરવાડ, હંસાબેન ભરવાડ અને મહેશભાઈ વણઝારા, આ ત્રણેય કલાકારને બોલાવીને પાછું 4 તારીખ 4/5, એ તારીખ 4/5 ના દિવસે પાછું રાસ ગરબાનું જબરજસ્ત આયોજન રાખ્યું. અને તારીખ 5/5 એ દીકરીઓની જાનુ પધારશે. અને તારીખ 6/5 કે અત્યારે આ સમયની માલપા કદાચ કલાકાર ગોતવા જાવ ને ડાક ડમરૂની માલપા, તો એવા 2-5 કલાકારનું નામ આપણે લઈ શકીએ. સંજયભાઈ બુધેલવાડા, નિલેશભાઈ ચોગઠવાડા, ભવદીપભાઈ રાવળ, અમારે પ્રવીણભાઈ રાવળદેવ ગામ ધારપીપળા, તેના દીકરા મિતભાઈ રાવળદેવ. હે, આ પાંચેયનો પાસો એમ કહેવાય તારીખ 6/5 તે દિવસે લગ્ન પત્યા પછી એ પાછું ડાક ડમરૂનું આયોજન રાખવામાં આવેલ છે. એટલે જેની માલપા તમને જ્યારે સમય મળે, જ્યારે સારું લાગે, જ્યારે મજા આવે ને તે દી પાછા એ અમારા ભાવનગરની મેલડીના ઉપાસક શ્રી એટલે કે કુંભારવાડાની શમશાનની મેલડીના ઉપાસક શ્રી અમારે પિયુમા તરફથી બધાને ભાવભર્યું હાર્દિક અને હાર્દિક આમંત્રણ છે. તો એની માલપા ખાસ બધાય પધારજો. પાંચમા મહિનાની 2 તારીખથી ચાલુ થાય, 6 તારીખે પૂરું થાય છે. તો જ્યારે સમય મળે ને ત્યારે એની માલપા બધાય પધારજો, કોઈ બાકી ન રહેતા. અને અમારે એ ભાવનગરથી પધારેલ અમારે કુંભારવાડાના શમશાનની મેલડીના ઉપાસક શ્રી એટલે કે અમારે પિયુ માસી તરફથી અહીંયા 501 રૂપિયો રોકડા રામ ભરોસે ભેટ આપે. તાળીઓના ગડગડાટથી મારા બાપે એમને આપણે વધાવીએ. એ મારી ભગવતી જોગમાયા બધાને જાજુ.